શું નામ છે મારા ભાઈ તમારું?
મારું નામ જાડેજા પ્રતાપસિંહ હિન્દુભા,
કયા ગામ રહેવાનું?
કિલાણા,
બરોબર. સિટી કઈ પડે?
રાધનપુર.
બરોબર. હવે શું તકલીફ હતી મારા ભાઈ તમને?
મણકાની તકલીફ હતી, મણકામાં નસ દબાતી હતી.
બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી તમને?
બે ત્રણ વર્ષની હતી તકલીફ.
બરોબર. અહીંયા રાધનપુર કેટલી વાર આયા?
ત્રણ વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા ફેર પડ્યો, સો ટકા.
ઉતાવળું બોલો. અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ મસ્ત કામકાજ રેડી.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે બાવીસ આઠમો મહિનો બે હજાર ચોવીસ. આજે ગુરુવારનો વિડીયો તાજો બનાવેલો છે. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. હું અંજારથી રાધનપુર આવું છું ત્રણ દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. રાધનપુરમાં ઓફિસ ચાલુ હોય છે સવારે નવથી ચાર વાગ્યા સુધી. જ્યારે પણ તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. નમસ્કાર મિત્રો, મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા.